નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, જેનો પાઠ વીસમો, જેનું નામ છે જાદુઈ થેલો. આ પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ વીસમો, જાદુઈ થેલો. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન, અનુષ્કા નાની પણ રાઈનો દાણો, જેનો મતલબ થશે અનુષ્કા એક ખુમારીવાળી છોકરી હતી. બીજો પ્રશ્ન, પીએમઆરબીપી એટલે? તો જવાબ થશે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. ત્રીજું, જોશી દાદાએ સાર્થકના વાસામાં ધબ્બો માર્યો કારણ કે? તો ઉત્તર આવશે સાર્થક ખૂબ પાક્કો હોવાથી દાદાજીએ વહાલપૂર્વક ધબ્બો માર્યો. ત્યાર પછી પ્રશ્ન બે, કોષ્ટકમાં આપેલી વિગતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુપર ઓવરનો રોમાંચ આપણને આપેલો છે, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ, બે બાજુ આપણને જોવા મળે છે. ચાલો હવે પ્રશ્ન એક, સુપર ઓવરમાં કોનો વિજય થયો હશે? તો સુપર ઓવરમાં ભારતનો વિજય થયો હશે, કેમ કે ભારતે અઢાર રન કર્યા છે જ્યારે ઓસ્ટ્રેલિયાએ તેર રન કર્યા છે. બીજું, કુલ કેટલા બેટ્સમેનો છે તેમના નામ જણાવો. તો કુલ પાંચ બેટ્સમેનો છે, Virat Kohli, Shivam Dube, David Warner, Travis Head અને સ્ટીવ સ્મિથ. ત્રીજું, કયા બોલરે ઓછા રન આપ્યા છે અને કેટલા રન? તો ભારતીય બોલર જસપ્રીત બુમરાહે ઓછા રન આપ્યા છે, તેણે કુલ તેર રન આપ્યા છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, સૌથી વધુ રન કોણે કર્યા અને કેટલા રન? તો સૌથી વધુ રન વિરાટ કોહલીએ કર્યા છે, તેણે દસ રન કર્યા છે. પાંચમું, બંને ટીમના કુલ કેટલા એક્સ્ટ્રા રન આવ્યા અને ક્યાં ક્યાં? તો બંને ટીમના કુલ બાર એક્સ્ટ્રા રન આવ્યા છે, જેમાં વાઇડના આઠ રન અને લેગ બાયના ચાર રન આવ્યા.
ત્યાર પછી પ્રશ્ન છ, કુલ કેટલા બેટ્સમેન આઉટ થયા અને કેવી રીતે? તો કુલ બે બેટ્સમેન આઉટ થયા, જેમાં વિરાટ કોહલી રનઆઉટ થયો અને ડેવિડ વોર્નર કેચ આઉટ થયો. સાતમું, ડેવિડ વોર્નરને કોણે આઉટ કર્યો અને તે કેવી રીતે આઉટ થયો? તો ડેવિડ વોર્નરને જસપ્રીત બુમરાહે આઉટ કર્યો, તેનો રોહિત શર્માએ કેચ કર્યો, આમ તે કેચ આઉટ થયો. આઠમું, શું આ મેચ રોમાંચક છે? કેવી રીતે? તો હા, આ મેચ રોમાંચક છે, કેમ કે છેલ્લા બોલ સુધી હરીફ ટીમની વિજેતા થવાની શક્યતા હતી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અનેકાર્થી શબ્દનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો ચાલો આપણે જોઈએ. જેમ કે ગુરુ, તો અઠવાડિયાનો એકવાર. વાક્ય, સતવીરસિંહ ગુરુવારે ગુરુદ્વારામાં ગુરુવાણી સાંભળવા જશે. એવી જ રીતે ગુરુ એટલે શિક્ષક, તો વિદ્યાર્થીઓએ ગુરુના આશીર્વાદ લીધા. ગુરુ એટલે એક ગ્રહ, જેનું વાક્ય છે સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ છે. અને ગુરુ એટલે ભારે અથવા તો મોટું, તો ઘણા લોકો ગુરુ શિલા ઉપર પણ ચડે છે. ત્યાર પછી વાર, તો વાર એટલે રાહ જોવી, તો મહેમાનના આવવાની સૌ રાહ જોતા હતા. વાર એટલે અઠવાડિયાનો વાર, તો આજે શુક્રવાર છે. ત્યાર પછી વાર એટલે ત્રણ ફૂટનું માપ, તો મારી પાસે સો વાર જગ્યા છે. ત્યાર પછી હાર એટલે માળા, તો અમે હનુમાનજીને આંકડાનો હાર ચડાવ્યો. અને હાર એટલે પરાજય, તો મહાભારતના યુદ્ધમાં કૌરવોની હાર થઈ. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પેલું, દાદાજીના થેલાને જાદુઈ શા માટે કહ્યો હશે? તો દર વખતે દાદાજી આવે ને કંઈ ને કંઈ નવું લઈને આવે, કોઈ વાર નવી વાર્તા કે કોઈ વાર કોઈ નવી રમત, કોઈ વાર રામાયણ કે મહાભારતની વાર્તા, તો વળી કોઈ વાર અત્યારના સમયની નવી નવી જાણકારી લઈને આવે, એટલા માટે દાદાજીના થેલાને જાદુઈ થેલો કહે છે. ત્રીજું, દાદાજીનું વર્ણન બે ત્રણ વાક્યમાં કરો. તો જોશી દાદાએ ઇસ્ત્રીબંધ શર્ટ અને પેન્ટ પહેર્યા હોય, આંખે ચશ્મા ચડાવ્યા હોય, પગે કાળા ચંપલ પહેર્યા હોય અને સફેદ ખભે સફેદ રંગનો થેલો ભરાવ્યો હોય. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, બહાદુરી પુરસ્કાર માટે બાળકોની પસંદગી કેવી રીતે કરવામાં આવે છે? તો બાળકોની પસંદગી સમિતિના છત્રીસ સભ્યો હોય છે, જેમાં રાષ્ટ્રપતિ ભવન, આઈસીસીડબલ્યુ, સંરક્ષણ મંત્રાલય, સામાજિક ન્યાય મંત્રાલય, આઈપીએસ અધિકારીઓ, બાળકો સંબંધિત એનજીઓના સભ્યો હોય છે. જે તે જિલ્લાના મેજિસ્ટ્રેટ પોતાના જિલ્લાના બાળકોની વાર્તા મોકલે છે અને તેમાંથી પુરસ્કાર માટે બાળકોની પસંદગી કરવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોનો સવિસ્તર ઉત્તર લખો. જેમાં પહેલું, અનુષ્કા જોલી વિશે લખો. તો અનુષ્કા જોલી બાર તેર વર્ષની શાળામાં ભણતી બાળકી છે. તેની શાળામાં તેણે નાના બાળકોને મોટા છોકરાઓ દ્વારા હેરાન કરવામાં આવતા હતા તે જોયું. તેથી તેણે નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ નામનું કવચ છે તે તૈયાર કરી છે. આ એપ એક વેબ પ્લેટફોર્મ છે જે ગુંડાગીરી રોકવામાં મદદ કરે છે. બાળકો માટે આ એપ આશીર્વાદરૂપ છે. આ એપની બનાવટ માટે અનુષ્કા જોલીને રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, શૌર્યજીતની સિદ્ધિનું વર્ણન લખો. તો વિદ્યાર્થી મિત્રો, શૌર્યજીતની સિદ્ધિ છે તો તમે જોઈ શકો છો કે જે માત્ર અગિયાર વર્ષની ઉંમરે મલખમનો ખેલાડી બને છે અને આંતરરાષ્ટ્રીય ચેમ્પિયન્સની અંદર તેને બ્રોન્ઝ મેડલ મળે છે. ત્યાર પછી પ્રશ્ન છ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો પેલું નવું વાક્ય થશે, દિવસ અને રાત જોયા વગર તેણે ખૂબ મહેનત કરી. બીજું, જયદીપે ખૂબ મહેનત કરી છતાં નિષ્ફળ ગયો. ત્રીજું, વરસાદ વરસતો હતો તો પણ રમત ચાલુ રહી. ત્યાર પછી ચોથું, તમારે ચા કે કોફી બંનેમાંથી એક તો લેવું જ પડશે. પાંચમું, રસ્તો ભીનો હતો તેથી વિદિત લપસી પડ્યો. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે કેટલાક મનની લાગણી કે ભાવને વ્યક્ત કરતા શબ્દો આપ્યા છે તેનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમ કે હર્ષવાચક, તો વાહ વાહ, તો વાક્ય બનાવશું, વાહ દાદા બહુ સરસ હતો. ત્યાર પછી આશ્ચર્યવાચક, તો અહો વસરામભાઈની વાડીમાં તેર હાથનું ચીભડું થયું હે. ત્યાર પછી શોકવાચક, તો અરે ત્યાં જુઓ એક્સિડન્ટ થયું છે, હાય હાય. ત્યાર પછી ધન્યવાદ વાચક, તો સરસ શાબાશ જેવા શબ્દો આવતા હોય તો સરસ શાબાશ, આ તો ખૂબ સરસ કહેવાય. ત્યાર પછી ક્રોધવાચક આવતું હોય તેવું, તો બસ તમે બધા હવે ચૂપ થઈ જાઓ, કોઈ વાતો નહીં કરે. ત્યાર પછીનો તમારા દાદા દાદી કે વડીલો પાસેથી સાંભળેલી કોઈ એક વાર્તા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચતુર કાગડો એ વાર્તા છે આપવામાં આવી છે, તમે વાર્તા સાંભળી જશે તે તમે અહીં લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નવ, પરિચ્છેદનું વાંચન પ્રતિ મિનિટ સિત્તેર પ્લસ શબ્દોની ઝડપથી કરો અને સમય નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિચ્છેદનો વાંચતા મારે એક મિનિટની અંદર મેં નેવું શબ્દો વાંચ્યા. તમે કેટલા શબ્દો વાંચી શકો તેની નોંધ તમારે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ વીસ જાદુઈ થેલો ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.